આડેસર પોલીસની પ્રદૂષણ નિયંત્રણ માટે અનોખી કામગીરી. આજના આધુનિક યુગમાં રાસાયણિક દવાઓ અને પ્લાસ્ટિકના બેફામ ઉપયોગના કારણે વાતાવરણમાં પ્રદૂષણ વધી રહ્યું છે. આવા સમયે પૂર્વ કચ્છ પોલીસ વડા શ્રી સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ કચ્છના પ્રવેશદ્વાર આડેસર ખાતે આડેસર પોલીસ પરિવાર દ્વારા સરાહનીય કામગીરી હાથ ધરવામાં આવી છે. આજ રોજ પૂર્વ કચ્છ જિલ્લાના આડેસર પોલીસ દ્વારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ખેડાવાળા હનુમાનજીના મંદિર પરિસરમાં "Keep calm and protect the એન્વાયરમેન્ટનો ભાવાર્થ ધરાવતા સૂત્ર સાથે કુલ બસો એકાવન વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. પર્યાવરણને બચાવવા અને વૃક્ષો વાવવાનો સંદેશ પ્રસારિત કરવામાં આવ્યો. વન વિભાગ, રાપર વિસ્તાર રેન્જના સહયોગથી આ વૃક્ષારોપણ સફળ બન્યું. આ કાર્યમાં આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એમ વાળા અને સમગ્ર સ્ટાફે ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આમ, આડેસર પોલીસ દ્વારા કરવામાં આવેલી આ ઉમદા કામગીરીને લઈને લોકોમાં વખાણ અને ચર્ચા થઈ રહી છે.